નેતાઓ અને ઢોંગી બાબાઓના વચનો પર વિશ્વાસ કરતી જનતા દસના સિક્કા પર વિશ્વાસ નથી કરતી. સૌરાષ્ટ્ર કચ્છમાં તો દસના સિક્કા ચાલતા જ નથી. સ્થિતિ એવી સર્જાઈ છે કે ખુદ Rajkot જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને એક્સ પર કરવું પડ્યું ટ્વીટ. Rajkot કલેક્ટરે અપીલ કરી કે દસનો સિક્કો કાયદેસરનું ચલણ છે અને તે સ્વીકારવાનું રહેશે. Rajkot કલેક્ટરે તો વેપારીઓને અનુરોધ કર્યો કે તેઓ પોતાની દુકાન પર દસના સિક્કા સ્વીકારીએ છે તે પ્રકારના સ્ટીકર્સ લગાવે. તો સાથે જ સૂચન કર્યું કે કોઈ પણ વેપારી બેંકમાં દસના સિક્કા જમા કરાવી શકે છે અને પૂરતા પ્રમાણમાં સ્ટોક ઉપલબ્ધ હોવાની વાત તેમણે કહી.
હમણાં એવા સમાચારો મળે છે કે દસ રૂપિયાનું સિક્કા Rajkot જિલ્લામાં ચાલતા નથી. હું આપ સૌને એ જ જણાવવા માંગુ છું કે દસ રૂપિયાનો સિક્કો જે છે એક વેલિડ કરન્સી છે. બેન્કર્સની પણ અમે જિલ્લા લેવલે મિટિંગ યોજી અને એ લોકો પણ આપલે કરવા માટે સંમત છે. એમની પાસે બેંક દસ રૂપિયાનું નોટ હોય કે દસ રૂપિયાનો સિક્કો હોય એનું પૂરતું સ્ટોક છે. બધા વેપારી મિત્રોને હું વિનંતી કરીશ કે જો આપ એક સ્ટીકર પોતાની દુકાન બહાર ચોંટાડશો કે દસ રૂપિયાનું સિક્કો સ્વીકારવામાં આવે છે, તો જે જનતાને આ હાલાકી ભોગવી ભોગવી રહ્યા છીએ એમાંથી અમને રાહત મળશે. એકવાર ફરી હું દોહરાવું છું કે દસ રૂપિયાનો સિક્કો એક વેલિડ કરન્સી ચલણ છે, જેને બધાને સ્વીકારવાનું થાય છે અને એ દિશામાં જિલ્લા પ્રશાસન કાર્યશીલ છે.